ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલી સહિત સુરત ગ્રામ્ય વિસ્તારમાં રોડ પર છેલ્લા ઘણા દિવસથી બનતી લૂંટની ઘટનામાં ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર પોલીસે કરંજ ગેંગના ચાર સગીતરને ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર પોલીસની સંયુક્ત કામગીરીથી મૂળ રાજસ્થાન અને હાલ સુરત માંગરોળના રહેવાસી પપ્પુ કાલુ શેર કંજર, સતુરત્ન મિસરિયા કંજર, હીરુસન્નુ સેતરિયા કંજર અને પ્રકાશ છોટુ રોરુ કંજરની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ અન્ય ફરાર આરોપી રામલાલ રાજેશ સેતનિયા કરંજને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની પણ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ આરોપી સુરત અંકલેશ્વર રોડ પર યેન કેન પ્રકારે ટ્રક થોભી ડ્રાઈવર, ક્લીનર સહિતના લોકોને આવાવરું જગ્યાએ લઈ જઈ હાથ પગ બાંધી તેમની પાસે રહેલ મોબાઈલ સહિતની રોકડ લૂંટ ચલાવતા હતા. તાજેતરમાં જ અંકલેશ્વરના ખરોડ નજીક ટ્રક ચાલકને આંતરી રૂપિયા ચૌદ હજારથી વધુની મતાના લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા.